ઉનાના ગીર જંગલ સાવજોનું ઘર માનવામાં આવે છે. ગીર જંગલને અડીને આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર વન્ય પ્રાણી સિંહ, દીપડાઓ શિકારની શોધમાં આવી ચડતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના જંગલની બોર્ડરને અડીને આવેલા ગીરગઢડાના ફરેડા ગામમાં બનવા પામી હતી. રસ્તા વચ્ચે ડાલમથ્થાએ પશુનું મારણ કરી મિજબાની માણી હતી. ત્યારે ત્યાં હાજર સ્થાનિકો દ્વારા આ ઘટના લાઈવ નિહાળાઈ હતી અને પોતાના કેમેરામાં વિડીયોમાં કેદ કરાઈ હતી. ગીર ગઢડાના ફરેડા ગામે ધોળા દિવસે બસ સ્ટેશન નજીક ડાલમથ્થાએ ગાય ઉપર હુમલો કર્યો હતો, જે બાદમાં સિંહ મારણની મિજબાની મારતો હતો. ત્યારે ગામ લોકોને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો તથા આજુબાજુની વાડી વિસ્તારના લોકો એકત્ર થઈ ગયા હતા અને રસ્તા પર જ ડાલમથ્થાએ પશુનું મારણ કરતા રસ્તા પરથી લોકોની અવરજવર થોડા સમય માટે બંધ થઈ ગઈ હતી અને લોકોએ આ મારણનો લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ કર્યો હતો. ગાયના મારણ બાદ તેના વાછરડાનું પણ સિંહે મારણ કર્યું હતું, જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ media માં ખૂબ viral થયો છે. ત્યારે રસ્તા પરથી પસાર થતા લોકો દૂરથી સિંહની જંગલ વિસ્તારમાં પરત ફરવાની રાહ જોઈ રહ્યા હતા, તો બીજી તરફ ગામ આ લાઈવ મિજબાનીની મજા માણતા જોવા મળી આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.